નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે લાઈવ હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની હરાજી સાથે તલની હરાજી પણ આગળ બતાવવાના છે. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોઈશો એટલે તમને બંનેની હરાજી મળશે. પહેલાં મગફળીની હરાજી આવશે, મગફળીની હરાજી પૂરી થઈ છે તરત તલની હરાજી જોવા મળશે. અને આજની ખેડૂત મિત્રો તારીખ છે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ અને વાર છે બુધવાર. તો આગળ આપણે લાઈવ લાઈવ હરાજી સાથે મળશું.
અગિયારસો ને એકાવન રૂપિયા, અગિયાર એકાવન.
લાલકાને બોલાવો, લાલકાને.
લાલ આલે લાલા.
એ આખો આખો ભાગ છે ને લેવાનું હોય ને ના
હા, લેવાની હોય.
હા, અને સમજી લેવાની ના હોય ને આપણે હેડે બીટમાં કડી હેડે તો કહું હાવ ડબ્બો છું.
ઓલી વકલમાં કઈ મારે ક્યાં લેવાની છે? એ મામા હા,
પૈસા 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 કે નોલેજ તો લે અહીંયા.
વાણિયાના વચન ઉપર કોઈ ભરોસો ન કરાય.
લાવો પચાસ લાખ રૂપિયા હાથમાં દે.
આ પચાસ લાખ કાપા લઈ જાઓ પચાસ.
લાવ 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 તમે લાવ.
હા, દે જે ગમે આ બા લે દે પચાસ નહીં, તમે જમીનમાં.
લેવા માંડ તું, લેવા માંડ. હા, લેવા માંડ હાલ.
હા, હું જમીનમાં પૈસા આપી દઉં.
હા, જામીનમાં. હા, જામીન જામીન.
પ્રોબ્લેમ નહીં દેવાનો.
એકાવન રૂપિયા એક વાર, અગિયારસો ને એકાવન રૂપિયા.
ભરવાડ ભરવાડભાઈ પાકા કરો.
પાકા છે, પાકા છે.
બાવન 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 ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું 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 અગિયારસો ને નેવું રૂપિયા, અગિયારસો ને નેવું રૂપિયા એક વાર, બે વાર, અગિયાર નેવું માલધારી.
અગિયારસો નેવું નવી મગફળી ગિરનાર ચાર.
રેડી ગિરનાર છો ને બિહારમાં આપજો. ગિરનાર ક્યાં? ફેરી વાર જોવો તો નહીં લેવો મામા. ઓલા જેવું ભાઈ ફેરી વાર જોવાનું હતા.
બારસો રૂપિયા પાકા છે. બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બારસો ને વીસ રૂપિયા, બારસો ને વીસ રૂપિયા એક વાર, બે વાર, બારસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર બારસો ને તોતેર રૂપિયા સુધીરભાઈ.
બારસો પાકા પાકા પાકા. એકવીસ કે મામા આવ્યો મામા રંગ્યા. એ મામા અહીંયા સિંહ હારી છે.
બાર તોતેર એક વાર, બે વાર, બાર તોતેર. હે ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી રૂપિયા જાની છે ભાઈ.
આપો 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 એને જેના હોય એને આપો. એ એ ભલે તો એમ આપો એને આપો આપો એને આપો એને એને આપજો. એ ચૌદ માં ચૌદ એ વાંધો નહીં.
એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર અગિયારસો ને એકોતેર રૂપિયા એક વાર, બે વાર, અગિયાર એકોતેર.
હાલો, નવી મગફળી બત્રીસ નંબર, બત્રીસ નંબર નવી મગફળી,
એમ કે
બત્રીસ નંબર નવી મગફળી
ઉનાળુ બત્રીસ નંબર નવે, ઉનાળુ બત્રીસ નંબર નવી સુપર માલ અગિયારસો ને અગિયાર રૂપિયા, અગિયારસો ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા. બોલો બાપા, અગિયારસો ને અઢાર રૂપિયા છે.
લે બબ્બા, લે લેવું તો નાખો રૂપિયો.
અગિયાર અઢાર અગિયારસો ને અઢાર રૂપિયા એક વાર, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ રૂપિયા, અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન
લખાવો લખાવો, કાંઈ વાંધો નહીં.
એમ નથી, એ સીધી બેહુને ગમાડવી પડશે.
પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ સાઠ ચોસઠ ચોસઠ અગિયારસો ને ચોસઠ રૂપિયા, અગિયાર ચોસઠ માલધારી.
લખી લો કે વાંધો નથી કાંઈ.
અગિયારસો ને ચોસઠ નવી મગફળી બત્રીસ નંબર.
હા જીરાભાઈ, તમે મને આવ્યા ને ભલે મને
હતા
આપણી બે ઉપર તે બહુ મોટી ઓલી છે.
ક્યાં દુનિયા તને થાય?
આપણી હિસાબે તમે આપણી બે હિસાબે આવ્યા.
તમારે બેન હિસાબે જ આવવું પડે.
કોને ખબર છે? મારો શું દોષ છે?
તારો દોષ ઈ છે.
હે દાદા,
કરો હીરાભાઈ અગિયારસો ને એકવીસ રૂપિયા.
કરો પાકા, એમાં કઈ વાંધો નહીં.
અગિયાર એકવીસ એકવીસ અગિયારસો રૂપિયા પાકા છે.
અગિયારસો રૂપિયા પાકા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. તમારા બે માં એક ના નથી. અગિયાર એકવીસ
બે નું સખી મંડળમાં નામ લખી
એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા અગિયારસો ને એકાવન રૂપિયા.
ના કરી
અગિયાર બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ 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 રૂપિયા.
એને ત્રેપન કયો, ત્રેપન કયો,
એકસઠ કોના? એકસઠ રૂપિયા અગિયારસો ને એકસઠ રૂપિયા એમ કે.
એને જો ને સાહેબ.
આવ્યા પછી થોડું ભાવ કેવું.
હવે ત્રણ કરે હવે ત્રણ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો. લાલા જોતો ગાડી કેટલી છે?
નહીં સાહેબ, મારે કંજર કપડા લેવું જ નથી. નહીં, મારે લેવું જ નથી.
અગિયાર એકાવન
આ તો મોટા મોટા ભાઈ નથી લાગતા.
અગિયારસો ને એકાવન રૂપિયા.
પૈસા જ નથી, પૈસા નહીં તો શું કરવી?
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયા એક વાર પંચાવન રૂપિયા બે વાર અગિયારસો ને પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ એકસઠ અગિયારસો ને એકસઠ રૂપિયા અગિયાર એકસઠ
છપ્પન કયો.
તને હવે કોઈ ન મારી શકે.
રઘુવીર.
અગિયારસો એકસઠ.
બારસો ને બત્રીસ રૂપિયા નાનો વકલ છે. બારસો ને બત્રીસ રૂપિયા એક વાર બે વાર. હા બારસો ને બત્રીસ છે.
રઘુવીર લખાવો.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બારસો ને પચાસ રૂપિયા બારસો પચાસ રૂપિયા રઘુવીર.
બેતાલીસ પચાસ કરો એને.
બારસો
બાર
શેડમાં જાય રહી ગયા.
પચાસ.
પચાસ બાર પચાસ
બારસો ને પચાસ.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 બારસો ને ત્રેપન રૂપિયા એક વાર બે વાર બારસો ત્રેપન બારસો ને ત્રેપન રૂપિયા બારસો ત્રેપન જાની.
છપ્પન
બારસો ને ત્રેપન.
આ લાઈન પૂરી કરીને પછી જાય કલાક દોઢ કલાક વહી જાય.
બારસો ત્રેપન.
રૂપિયા બારસો પચાસ બારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર
પાકા.
તમે નહીં, હું નથી.
એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ અરે ત્રેવીસ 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 રૂપિયા તેરસો ને ત્રેવીસ રૂપિયા એક વાર બે વાર તેરસો ત્રેવીસ રૂપિયા. આ તમારા ગામના પરાણે લેવરાયું તેર ત્રેવીસ માં લખાય
તેરસો ને ત્રેવીસ રૂપિયા.
વેપારીઓ હતો એટલે લીધું બાપા.
ગજની કેમ ગયો?
ના ભાઈ ના.
મને ગમે છે,
સાહેબ, હવે તમને એક વાત કહું. અમે અત્યારે છે ને ચાર થી ના માણસ. સાહેબ, મને નહીં છોડતા તમે,
બારસો ને સિત્તેર રૂપિયા પાકા છે.
મને નહીં છોડતા તમે.
બારસો ને સિત્તેર એને બહુ ગમે એને બહુ ગમે.
ચાહે મારે યુદ્ધ ભલે ખેલવું પડે, મને છોડતા નહીં.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર
મને ગમે છે.
મને ગમે છે યુદ્ધ જ કલ્યાણ.
મને ગમે છે.
એ તારી માસીને
તેરસો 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 ને ત્રેવીસ રૂપિયા.
કાકા
તારો સાથ મને ગમે છે.
પચીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચાલીસ, એકતાલીસ, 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 બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, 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 બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, તેરસો ને છપ્પન રૂપિયા એક વાર, બે વાર, તેરસો ને છપ્પન રૂપિયા.
ચાલીસ રૂપિયા કાકા મને મૂકતા નહીં, મારા લેવી જ છે, મને પ્રેમ થઈ ગયો. મામા મને આપો. મને ગમે છે, હું તમને ગમે છે, મને બહુ ગમે છે, મારો પ્રેમ કરી ગયો, મારો પ્રેમ થઈ ગયો.
જાને
તેરસો ને છપ્પન.
અરે રઘુવીર, એ રઘુવીર, રઘુવીર.
બાવીમાં ચોવીસ આપી દસ નામ લઈને આપી દીધી. કાકા વાળા ચાલુ છે, ટુકડા આપી દીધા.
હમ એવું ને એવું.
એવું ને એવું નથી. હા
બાર પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાર, ત્રણ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, તેરસો ને પચીસ રૂપિયા, તેર પચીસ, તેર પચીસ.
હા, મને દીકરો પૂછે પેલાનો નહીં, આપણું કાંઈ નહીં.
તેર પચીસ તમારા નથી. છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, તેરસો ને એકત્રીસ રૂપિયા એક વાર, તેર એકત્રીસ બે વાર, તેર એકત્રીસ જાની.
એ નહીં નહીં, હું મેં મૂકી દીધું. નહીં નહીં નથી, આપી દે, ગળી ગયો.
તેરસો ને એકત્રીસ.
લેવાનું જ નહોતું, પણ
ચાલીસ.
તેરસો ને એકત્રીસ.
પંચમીમાં કીધું
હું તમે સમજતા નથી, આ બધું તેરસો ની મારી પાસે તમારે તેરસો ની વેચવાનું તો નથી દેખાતું.
એને જોયું કે જ્યાં ફૂલ અડગમાં છે કે ઈ પેલો એને અને એને ઓલા ડાક્ટરને આમ કાનમાં ભરાવીને માપવું પડે.
અગિયારસો રૂપિયા, અગિયારસો. જો ભૂગાભાઈ, હીરાભાઈ, બત્રીસ નંબર, અગિયારસો પાકા.
કોઈ ન હોય તો પછી ચાલતું કરો તો વાંધો નહીં, કોને
અગિયારસો રૂપિયા એક વાર, અગિયારસો રૂપિયા બે વાર, અગિયારસો રૂપિયા, અગિયારસો એક, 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 બે, ત્રણ, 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 ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, દસ રૂપિયા, અગિયારસો ને દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, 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 છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, અગિયારસો ને એકતાલીસ રૂપિયા એમ કે.
હીરાભાઈ એમ કે લાલ તુજ વીતી તુજ વીતશે હીરાભાઈ, તુજ વીતી તુજ વીતશે.
લાલ લાલ કાનો.
અહીંયા એક એક વિકેટ ડાઉન થતી જાય છે. કાલે કોને ખબર કોઈ વિકેટ.
બારસો રૂપિયા, બારસો, બારસો, બારસો. જોતો લાલા,
અગિયાર પચીસ થી સાહેબ શરૂ કરો.
અગિયારસો ને એકાવન રૂપિયા, પચીસ રૂપિયા પાકા થયા, અગિયારસો ને પચીસ.
પચીસ કરો સાહેબ, મેં મૂક્યું બરોબર છે.
આમાં દાણો ઝીણો છે, નહીં હાલે.
જો બાપા, અગિયાર પચીસ પાકા થયા.
બાબા હાલો તો સમાજ જીવન તકલીફમાં છે.
અગિયાર પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છત્રીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા, અગિયારસો ને છપ્પન, અગિયાર છપ્પન, અગિયારસો ને છપ્પન રૂપિયા, અગિયાર છપ્પન,
બાપા આપી દે. નહીં નહીં, આને આપી દે ને ભાઈ. બહુ કરી ભાઈ, આપણે નો હાલે, આ બધા હો કાઉન્ટ છે. હવે તું ખબર નથી, સસ્તું ભાડે લઈ લે.
અગિયાર છપ્પન,
પાછી આવે છે.
છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા, અગિયારસો ને સત્તાવન રૂપિયા, અગિયાર સત્તાવન એમ કે.
આપો પ્રેમ છે.
અગિયારસો ને સત્તાવન.
એ પચીસ માં નવ.